ઘણા બધા લોકોને સવાલ થતો હોય કે ભાઈ, ખાતા પીતા વજન ઉતરે કે નહીં ઉતરે? તો એક એક્ઝામ્પલ આપું છું, જુઓ.
એક ભાઈ અઢાર સાત બે હજાર પચીસે એકસો ચાર કિલો ને બસો ગ્રામ વજન લઈને મારે ત્યાં આવ્યા. એક દિવસ સુરતમાં ટ્રેનિંગ લીધી બરોડાથી આવીને અને પછી પાંચ દિવસ મારી સાથે ઓનલાઈન ટ્રેનિંગ લીધી. હવે એણે શું શું ખાધું? જો, એક દિવસ તુલસીનો આઈસ્ક્રીમ ખાધો, ઉત્તપા ખાધા, એક દિવસ મસાલા ખીચડી ખાધી, બોઇલ કોર્ન ખાધા, વેજ ફ્રેન્કી ખાધી. એક દિવસ એને મમરા, પરાઠા, સબ્જી, બિરયાની, થેપલા, કચોરી, નાન, પંજાબી સબ્જી, ચાઇનીઝ ભેલ, બરાબર, બ્રેડ પકોડા, હું વાંચતો જાઉં છું, પરાઠા, ગટ્ટા સબ્જી, ઇડલી સંભાર, વઘારેલી ઇડલી, મસાલા ખીચડી, જમરૂક, થેપલા, બરાબર. હજુ તો મકાઈનો ચેવડો ખાધો, જમરૂક ખાધું, કચોરી ખાધી, બરાબર. પછી પનીર ટિક્કા ખાધા, નાચોસ ખાધા, નાન ખાધા, કોફતાની સબ્જી ખાધી, રોટી ખાધી, પંજાબી સબ્જી ખાધી. આ બીજા દિવસે ખાધું, હા જોજો. પછી ઢોસા ખાધા, સંભાર ખાધા, ચટણી ખાધી. અલગ અલગ દિવસે જે ખાધેલું છે તેના મેં ફોટા પાડી લીધેલા છે. એક દિવસ હાંડવો ખાધો, પુડલા ખાધા, કસાટા આઈસ્ક્રીમ ખાધું અને આટલું બધું ખાધા પછી વજન લઈને આવ્યા એકસો બે કિલો ને ચારસો ગ્રામ. ખા
હવે તમને લોકોને સવાલ થશે કે Dr.Matliwala યાર, તમે એવું શું કરો છો કે જેનાથી આટલું બધું ખાધા પછી બી વજન ઉતરું? ક્રિકેટ આપણે કેવી રીતે રમી શકીએ? ત્રણ રીતે રમી શકીએ. ટેસ્ટ મેચ રમવી હોય, ટીચુક ટીચુક રન બનાવવા હોય તો પીચ પર ટકી રહેવાનું, ટીચુક ટીચુક રન બનાવવાના. વન ડે ગેમ રમવી હોય તો એવી રીતે રમવાનું, અને ટ્વેન્ટી ટ્વેન્ટી ગેમ રમવી હોય એટલે ચોગ્ગા છગ્ગા મારીને ફટાફટ રન બનાવવા હોય, ફટાફટ વજન ઉતારવું હોય તો ગેમ એ પ્રમાણે રમી શકાય. સૌથી પહેલા પેશન્ટને અમે બેટ પકડતા શીખવીએ. બેટ પકડતા આવડી જાય પછી એને ગેમ રમતા શીખવીએ કે ભાઈ, ક્રિકેટ આખી ગેમ કેવી રીતે રમવાની. વજન ઉતારવાની પ્રક્રિયામાં, જીવન જીવવાની પ્રક્રિયામાં થતી ભૂલને શોધવાની, સુધારવાની અને જીવન જીવતા શીખવાડીએ. હવે જે ખાય છે વપરાતું નથી, જમા થાય છે એટલે વજન વધતું હોય, તો એના શરીરની અંદર જે એન્જિન છે એ બંધ પડી ગયું છે, એટલે જે ખાય છે પેટ્રોલ એ જમા થાય છે ને વજન વધે છે. તો એને એન્જિન ચાલુ કરવાની પ્રક્રિયા શીખવાડીએ. જો વિદ્યાર્થી સિન્સિયર હોય અને ખાલી એન્જિન દરરોજ ચાલુ કરવાની પ્રક્રિયા કરે ને, તો પણ એ જે નવું પેટ્રોલ પુરાવી રહ્યો છે, જો આટલું બધું ખાધા પછી પણ જો ખાલી એન્જિન ચાલુ થવાને કારણે એકસો ચાર થી એકસો બે પર પહોંચી શકતો હોય વિદ્યાર્થી, તો સૌથી પહેલું અગત્યનો મુદ્દો છે તમારી ઈચ્છા શક્તિ હોવી જોઈએ વજન ઉતારવા માટે. એ વ્યક્તિ બરોડાથી સુરત પહેલી વાર આવ્યા, પાંચ દિવસ ઓનલાઈન સેશન લીધા, ફોલોઅપમાં પાછા સુરત આવ્યા. મતલબ વજન ઉતારવાની ઈચ્છા હોય તો આટલું બધું ખાવા પીવા છતાં પણ વજન ઉતરી શકે. Thank you.